આપટવર્ક ઇન્ડિયા ટીવી લાઈવ સચ્ચાઈ કી સહી આવાજ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે અહીંયા રહેતી એક યુવતીએ ઇમારતના ચૌદમાં માળીથી છલાંગ લગાવી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે મળતી માહિતી અનુસાર યુવતીના મોહિત મકવાણા નામક યુવક સાથે પ્રેમ સંબંધ હતા આરોપ છે કે મોહિત અને તેના એક મિત્રએ મળીને યુવતીનો અશ્લીલ વિડીયો બનાવી તેનું બ્લેકમેલિંગ કરવાનું શરૂ કર્યું હતું આ પહેલાં યુવતીએ પ્રેમીને રૂપિયા છ હજાર આપ્યા હતા અને પોતાની સોનાની ચેન પણ ગીરવે મૂકી હતી પરંતુ સતત થતા ત્રાસથી યુવતીમાં હિંમતનું તાખ અને તેને જીવ ગુમાવી દીધો પણ તેમજ હાપદી ગરબાર જેનું પૂરું બાગ નથી થયું તેના વિરોધમાં બીએનએસ પલમ એકસો અને ચોપ્પન મુજબ ચાંચલ પુશેષણ ખાતે ગુલો દાખલ થયો છે અને તપાસ છે

મતલબ બે ખેંચો પાછી ખેંચવા માટેનો જે કઈ હોય એમાં એક બે રિકવરી માટે એક કે બે જગ્યા સાથે તેની સાથે સંકળાયેલો કમિશન નું કામ કરે છે અને એના જ પાઠ ઉપર પ્રથમ પૂછપરછ દરમિયાન આરોપી એવું જણાવે છે કે હાર્દિકે કોઈ કારણો સત્તા ત્રણ ચાર દિવસ પહેલા એને બોલાયો હતો અને એની પાસેનો રેકોર્ડ મોબાઈલ એને લઈ લીધો અને એ મોબાઈલમાંથી એને વિડિયો કેરે લીધો મને ખ્યાલ નથી પણ એ જે પ્રથમ દસ્તીય છે બધુ પુસ્ત પરસ્પર જે ત્યારે બાદશ કવર પર છે એની સાથે એનો કોઈ રિલેશન છે આરોપી પોતે જાતે આપેલા છે કે આરોપી આજી કે છે બધુ દેશ ઓર પ્રદેશની ખબરો કે લિયે અભી સબસ્ક્રાઇબ કીજીએ ઇન્ડિયા ટીવી લાઈવ સાથી બેલ આઇકન કો દબાવના બિલકુલ ના ભૂલે જિસસે સબસે પહેલે ખબર આપતક બહુત